તો મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું મફત પ્લોટ યોજના 2024 વિશે. જમીન વિહોણા નાગરિકોને મળશે 100 ચોરસ વાર જમીન. હાલના સમયમાં પણ ગુજરાત રાજ્યમાં ઘણા બધા એવા નાગરિકો વસે છે જેમને રહેવા માટે પોતાનું ઘર નથી અથવા તો ઘરના બનાવવા માટે પૂરતા પ્રમાણમાં જમીન નથી અને આવા લોકોને બીપીએલ રેશન કાર્ડની યાદીમાં આવતા હોય અથવા ગરીબ રેખા નીચે ગુજરાન હોય તેવાના માટે સરકાર દ્વારા એક યોજના શરૂ કરવામાં આવેલી છે. આ યોજનાનું નામ છે મફત પ્લોટ યોજના. આજના આ વિડીયોમાં અમે તમને તેના વિશે તમામ માહિતી આપીશું. મફત પ્લોટ યોજના શું છે? આ યોજના દ્વારા સરકારે ગરીબ રેખા નીચે પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય તેમને બીપીએલ રેશન કાર્ડની યાદીમાં નામ ધરાવતા હોય તેવા લોકોને પોતાનું રહેવા માટે ઘર બનાવવા માટે જમીન આપવામાં આવશે, જેના માટે મફત પ્લોટ યોજના શરૂ કરવામાં આવેલી છે. આ યોજનામાં પાત્રતા ધરાવતા ઉમેદવારને મફતમાં 100 ચોરસ વારની જમીન આપવામાં આવશે. જે વ્યક્તિ પાસે રહેલા પોતાના ઘર નથી, તેમને જો ઘર બનાવી શકશે તેટલી જગ્યા નથી અને રેશન કાર્ડની યાદીમાં આવે છે તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. મફત પ્લોટ યોજનામાં મળવાપાત્ર લાભ. સરકારની આ યોજના દ્વારા ગરીબ પરિવારોને મફત 100 ચોરસ વાર જમીન આપવામાં આવશે. જે ખેતી કરતા મજૂરોની પાસે પોતાની જમીન હતી તેમને જમીન આપવામાં આવશે. સરકાર દ્વારા આ યોજના જમીન એકદમ મફત આપવામાં આવશે. જેમની પાસે રહેવા માટે ઘર નથી તેમને સરકાર આ યોજના દ્વારા મફત મકાન બનાવી દેવામાં આવશે. ગુજરાતમાં મફત પ્લોટ યોજનાની પાત્રતા: અરજદાર ગુજરાતનો રાજ્યનો રહેવાસી હોવો જોઈએ. લાભાર્થી વ્યક્તિ બીપીએલ યાદીમાં આવવો જોઈએ. લાભાર્થી વ્યક્તિની ઉંમર 18 વર્ષથી વધારે હોવી જોઈએ. લાભાર્થી પાસે કોઈ પણ જમીન ન હોવી જોઈએ. અરજદારની વાર્ષિક આવક 1,20,000થી ઓછી હોવી જોઈએ. જે વ્યક્તિ ગરીબી રેખા નીચે પોતાનું જીવન ગુજરાન ચલાવતો હશે એ યોજનાને મળવાપાત્ર થશે. આ યોજના માટે જરૂરી document: Aadhaar card, ration card, BPL card, application form, આવકનું પ્રમાણપત્ર, ઉંમરનું પ્રમાણપત્ર, બેંકની પાસબુક, જમીન ધરાવતા નથી તે અંગેનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટા. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો.